તમારા મહેલ છે સોનાના, અમારા ગામડા છે નાના. તમ વિના માતાજી મારા, તમ વિના માતાજી મારા, નેહડા સુના લાગે, મારા નેહડા સુના લાગે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીની. હવે તમે બધા લોકો મિત્રો ગીતાબેન રબારીને બહુ સારી રીતે જાણો છો મિત્રો, ગુજરાતના સુપરસ્ટાર કલાકાર છે અને અત્યારે ટોપ ઉપર એમનું આગવું સ્થાન છે મિત્રો. તમે જોતા હશો જ્યાં લગી ત્યાં લગી બાવળિયાળીની અંદર પણ ગીતાબેન રબારી એ ત્યાં પણ આવ્યા હતા. ત્યાં પણ એમને એક જોરદાર મિત્રો ભજન પણ ગાવ્યું હતું અને જે લોકોને પણ ખૂબ જ ગમ્યું હતું ને આ એમની વાસ્તવિકતા છે સાહેબ. લગાતાર ને લગાતાર સોશિયલ મીડિયાની દુનિયામાં આપણે એમને જોયા છે, પણ આજ સુધી સાહેબ રેકોર્ડ છે, આ કોઈ હું જૂઠ નથી બોલતો, પરંતુ આજ સુધી ભાઈ રેકોર્ડ છે કે ગીતાબેન રબારીના મોઢે કોઈ દી મિત્રો બેવફાનું સોંગ મેં નથી સાંભળ્યું ભાઈ. અને આ જ એમની સૌથી મોટી ઓળખ છે સાહેબ કે ગમે એટલા રૂપિયા કમાઓ પણ સાહેબ પોતાની સંસ્કૃતિ ન ભૂલાય, એ છે સાહેબ આ રબારી સમાજ. હવે સૌથી પહેલાં બેનનો તમને વિડીયો બતાવશું સાહેબ, આ વિડીયો જોજો, વિડીયો જોયા પછી કોમેન્ટ કરજો મિત્રો, જેથી કરીને બેન પણ ધીરે ને ધીરે આગળ જ વધતા જાય એવું આપણે ચાહીએ છીએ. હવે હાલો સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં ગીતાબેન રબારી એટલે સાહેબ કાંઈ ઘટે ના, કંઈ પૂછવું જ ન પડે. એમની અંદર તો એ સંસ્કારો છે સાહેબ, એવા સંસ્કાર તો મને નથી લાગી રહેતા કોઈની અંદર હોય. હવે આ બેનનો તમને વિડીયો બતાવજો, જોરદાર ગીત ગાવ્યું છે. તો હાલો હવે સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
તમારા મહેલ છે સોનાના, અમારા ગામડા છે નાના. તમ વિના માતાજી મારા, તમ વિના માતાજી મારા, નેહડા સુના લાગે, મારા નેહડા સુના લાગે. એ મારી માતા શિકોતર માતા, એ મારી માતા શિકોતર માતા.